નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ અગિયાર વિષય છે ગુજરાતી, જેનો પાઠ બાવીસમો, જેનું નામ છે જમાના પ્રમાણે, આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાં જઈ અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ અગિયાર તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશનની પીડીએફ મળી રહેશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ બાવીસ જમાના પ્રમાણે. પ્રશ્ન એક, નીચેના પ્રશ્નોના એક એક વાક્યમાં ઉત્તર લખો. જેમાં પહેલો પ્રશ્ન છે, રંગરંગીન પોશાકમાં હસતી કૂદતી કન્યાઓને જોઈને બિહારીને શો વિચાર આવ્યો? તો રંગરંગીન પોશાકમાં હસતી કૂદતી કન્યાઓને જોઈને બિહારીને વિચાર આવ્યો કે નીલાએ કોઈ બહેનપણી નથી કે એને પહેરવા ઓઢવાનો પણ શોખ નથી. બીજો પ્રશ્ન, મરણ પથારીએ પડેલી ગુણિયલની સેવા કરતા બિહારીને જોઈ ગુણિયલ શું વિચારે છે? તો મરણ પથારીએ પડેલી ગુણિયલની સેવા કરતા બિહારીને જોઈ ગુણિયલ વિચારે છે કે કોઈ મોટા કરોડપતિને પરણી હોત તોય આવી ચાકરી ન પામત. ત્રીજું, નીલાએ મામાને ઘરે જઈને મીના પાસેથી કેવા સાજ શણગાર શીખી લીધા? તો નીલાએ મામાને ઘરે જઈ મીના પાસેથી બે લટો કાઢવી, રેશમી આડી સાડી પહેરવાનું, મોં પર પાવડર લગાવવાનું, આંખની બહાર મેશ ખેંચવાનું, ઊંચી એડીવાળા ચંપલ વગેરે પહેરવા વગેરે જેવા સાજ શણગાર શીખી લીધા. પ્રશ્ન બે, બે ત્રણ વાક્યમાં ઉત્તર આપો. જેમાં પહેલો, ગુણિયલના અવસાન પછી બિહારી પર કેવી કેવી જવાબદારી આવી પડી? તો ગુણિયલના અવસાન પછી બિહારી પર ઘરકામ અને નાની નીલાના ઉછેરની જવાબદારી આવી પડી. ગુણિયલના અવસાન પછી તે સવારના કામમાંથી પરવારી નીલાને નિશાળે મૂકી આવવાની, ચાર વાગે નિશાળેથી તેને ઓફિસે લઈ આવવાની, ઓફિસના કામ પછી તેને પોતાની સાથે ઘરે લઈ આવવાની, આ બધી જવાબદારીઓ બિહારી ઉપર આવી પડી. પ્રશ્ન બે, નીલા પર સારા સંસ્કાર પડે એ માટે બિહારીએ શું શું કર્યું? તો નીલા પર જમાનામાં વ્યાપેલા દુર્ગુણો ન પ્રવેશે તે માટે બિહારી સજાગ રહેતો હતો. તેને સારા સંસ્કાર મળે તે માટે બિહારી નીલા પાસે નીલા સાથે નીતિકથા, મહાપુરુષોના જીવનચરિત્ર અને સંત મહાત્માઓના ઉચ્ચ આદર્શોની વાતો કરતો. જાત મહેનત અને સાદાઈમાં જ સુખ સમાયેલું છે તેવું પોતાના વર્તનથી અને વાંચનથી વારંવાર ઠસાવતો. તે નીલાને એવું બનાવવા પ્રેરતો કે લોકો એવું માને ચારિત્ર અને સાદાઈ એટલે બિહારીની દીકરી.
ત્યાર પછી પ્રશ્ન ત્રણ, બિહારીને નીલાને જોવા આવવાવાળાના કેવા કેવા પ્રતિભાવો મળતા? તો ઉંમરલાયક થયેલી નીલાને જોવા માટે ઘણા છોકરાઓ આવતા. નીલા ખૂબ જ સીધી સાદી છોકરી હતી, તેથી બિહારીને નીલાને જોઈ ગયેલા છોકરાઓ તરફથી એવા પ્રતિભાવો મળતા કે છોકરી આમ સારી ખરી, પણ જમાના પ્રમાણે રહેતા નથી આવડતું, કેવા કપડાં પહેરે ઓઢે છે, સિનેમા નાટક વિશે તો જાણતી જ નથી, આજની છોકરીઓ જેવી નહીં, દેખાવે સારી છે, તેથી શું જુવાનીનો તરવરાટ ન મળે, અકાળે વૃદ્ધ થઈ ગઈ હોય છે, હોશિયાર હોશિયાર બધા કરે, તેથી શું દાડો વળવાનો, આપણે ઓછી તત્વજ્ઞાનની ચર્ચાઓ કરવાની છે, આપણે કંઈ ઘરકામ કરવા વાળી નથી જોઈતી, છોકરા સાથે બે ઘડી હસી બોલી મન બહેલાવી ન શકે તો શા કામની? જમાના પ્રમાણે આમ છોકરાવાળા તરફથી બિહારીને આવા પ્રતિભાવો મળતા. પ્રશ્ન ત્રણ, સવિસ્તર ઉત્તર લખો. જેમાં પેલો પ્રશ્ન, બિહારીના મનને કયા વિચારો કોરી ખાતા હતા, શા માટે? તો નીલાના જન્મ પછી બિહારીની પત્ની બીમાર રહેતી હતી. બિહારી પર ગુણિયલની સેવા કરવાની, નાની નીલાની દેખભાળ રાખવાની, પોતાની નોકરી કરવાની જેવી જવાબદારીઓ આવી પડી. તે દરમિયાન અને ગુણિયલના અવસાન પછી પણ બિહારીને નીલાનો અત્યંત સાદાઈથી ઉછેર કર્યો હતો. નીલા અત્યંત સાદું સરળ જીવન જીવતી. તે જાડા ખાદીના કપડાં પહેરતી, કોઈની સાથે હળતી મળતી નહીં અને આખો દિવસ એકલી એકલી વાંચ્યા કરતી. દુનિયાનો એક પણ દુર્ગુણ નીલામાં પ્રવેશ્યો ન હતો. તે પોતાના પિતાનું ધ્યાન રાખતી. તેના જીવનનું કેન્દ્રબિંદુ તેને પિતા જ હતા. તેનો જીવનરસ તેના પિતામાં જ સમાપ્ત થઈ જતો હતો. શરૂઆતમાં નીલાના આ પ્રકારના ઉછેર માટે ગર્વ અનુભવતા બિહારીને હવે આ જ બાબતની ચિંતા થવા લાગી હતી. તેને નીલાના ભાવિ જીવન અંગે ખૂબ ચિંતા થતી હતી. પોતાની પુત્રી જમાનાથી અલગ છે એ વાતનો પહેલા તેને ગર્વ હતો, હવે એ બાબતની ચિંતા જ તેના મનને કોરી ખાતી હતી. આ માટે પોતે જ જવાબદાર છે તેવું તે માનવા લાગ્યો, કારણ કે તેણે જ નીલાના મગજમાં એવી છાપ ઊભી કરી હતી કે નીલા બીજી છોકરીઓ કરતા અલગ છે, ચારિત્ર્ય અને સાદાઈ એટલે બિહારીની દીકરી. પ્રશ્ન બે, બિહારી પ્રત્યે ઓફિસના સાથીઓ કેવા પ્રકારની લાગણી દર્શાવતા હતા? તો બિહારીની ઓફિસના સાથીઓને બિહારી પ્રત્યે આદરભાવ હતો. તેને બિહારી પ્રત્યે લાગણી હતી. તેના સાથીઓ તેને તેનું કામ પૂરું કરવામાં મદદ કરતા. પોતાના ઘરેથી કંઈ પણ સારું ખાવાનું લઈ આવ્યા હોય તો બિહારી માટે પણ વધારે લઈ આવતા અને તેને જમાડતા. પોતાની દીકરી નીલા વગર બિહારીને ખાવાનું ગળે નહીં ઉતરે તેવું તેઓ જાણતા હતા, એટલે તેઓ નીલા માટે પણ જુદું પડીકું લઈ આવતા. આમ બિહારીના સાથીઓ તેનું પૂરતું ધ્યાન રાખતા. પ્રશ્ન ત્રણ, બિહારીની મનોવ્યથા તમારા શબ્દોમાં વર્ણવો.
તો બિહારીની પત્ની ગુણિયલ તેની પ્રથમ પ્રસૂતિ પછી બીમાર રહેવા લાગી. બિહારી પર ગુણિયલની ચાકરી, ઘર અને નાની નીલાની જવાબદારી અને પોતાની ઓફિસનું કામ, આ બધી જવાબદારીઓ એક સામટી આવી પડી. તેની જિંદગી આ કામોની આસપાસ જ ફરવા લાગી. તે પોતાની પુત્રીને ભાખરા ચોપડા અને શાક ભાખરી ચોપડા અને શાક સિવાય કંઈ સ્વાદિષ્ટ ખવડાવી શકતો નહીં, તેનું તેને હંમેશા દુઃખ રહેતું. પત્નીના અવસાન પછી તેને પોતાની પુત્રીનો અત્યંત સાદાઈથી ઉછેર કર્યો. જમાનાની બુરાઈઓ નીલામાં ન પ્રવેશે તેની ખાસ કાળજી રાખી. નીલાની પરણવાની ઉંમર થતાં આજ સાદાઈ તેના માટે અવરોધનું કારણ બની. તેના મનમાં મનોમંથન શરૂ થયું. પોતાની ઈચ્છા વિરુદ્ધ તેને પોતાની સાદી સરળ દીકરીને જમાના પ્રમાણે રહેવા માટે શીખવવાનું કહેવું પડ્યું. આ માટે પોતાની વહાલસોઈ દીકરીને કડવા વેણ પણ કહે છે, પરંતુ આ વાતથી તેને અત્યંત દુખી થાય છે. પિતાની મનોવ્યથા સમજીને નીલા જમાના પ્રમાણે મનથી અને બાહ્ય રૂપથી તૈયાર પણ થાય છે, પરંતુ નીલાનો એક કૃત્રિમ અવતારથી બિહારીને અત્યંત દુઃખ થાય છે. તે નીલાના આ રૂપને મનથી સ્વીકારી શકતો નથી. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ બાવીસ જમાના પ્રમાણે ના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ std એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ અગિયાર તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશનની પીડીએફો મળી રહેશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.